ગાંધીનગર લોકસભાના મધ્યસ્થ કાર્યાલયના શુભારંભ સાથે સાથે ગુજરાતની 25 લોકસભાના કાર્યાલયના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આપણા આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, આપણા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ અને નવસારીના લોકપ્રિય સાંસદ CR પાટીલજી, પ્રદેશ સહકોષાધ્યક્ષ અને એમસીના પ્રભારી શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, મેયર શ્રી હિતેશભાઈ મકવાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી કંચનબા વાઘેલા, શહેર અધ્યક્ષ તથા ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, સાથી મારા ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી હર્ષદભાઈ પટેલ, શ્રી કનુભાઈ પટેલ, શ્રીમતી રીટાબેન પટેલ, શ્રી લક્ષ્મણજી ઠાકોર, ડેપ્યુટી મેયર અને મંચ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે સ્વાતંત્ર્ય સેનાની આઝાદ હિન્દ ફૌજના સ્થાપક શ્રી સુભાષચંદ્ર બોઝની જન્મતિથિ એટલે કે આપણે પરાક્રમ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણે સૌએ કાલે રામમય બની ગયા, બધા રામમય બની ગયા અને આપણા વડાપ્રધાનશ્રીએ એક મોટો સંદેશો, દેવથી દેશ, એટલે દેવ અને દેશ એ બંને માટે ની આપણી જે પ્રેમ છે, એમની પ્રીતિ છે આપણી, એ ક્યાંય કરતા ક્યાંય કચાશ ના હોય એ રીતે આપણે બધાએ કામ કરવાનું છે. અને આપણે બધા કામ કરવા ટેવાયેલા છીએ અને જે સંસદીય ક્ષેત્રમાં આપણે બધા બેઠા છીએ અત્યારે, એ સંસદીય ક્ષેત્ર એટલે આપણા ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ, એમની કાર્ય પદ્ધતિ આપણને ઘણી વખત એમ થાય કે ભાઈ કામ કરવું, એક સામટા કાર્યક્રમ આવી જાય, દોડાદોડ વધી જાય, કોઈક વખત કોઈક 15 દાડામાં એવું થયું હોય ત્યારે આપણે બધાને એમ થાય કે ભાઈ આરું આટલું બધું તો કામ ના થાય, આટલું બધું દોડધામ ના થાય, ક્યાંક અંદર અંદર નાની મોટી રકઝક થઈ જાય.
પણ આપણને આપણા નેતૃત્વ એવું મળ્યું છે કે જ્યારે જ્યારે એમની કાર્ય પદ્ધતિ સામે આપણે જોઈએ ત્યારે આપણને એમ થાય કે ના ના, આપણે તો હજુ ઘણું બધું દોડવાનું બાકી છે. એ હંમેશા ત્યાં બેઠા બેઠા પણ એમનો સંસદ ક્ષેત્રમાં કોઈ પણ નાની પરિસ્થિતિ સર્જાઈ હોય, સારી કે ખોટી, બંનેમાં એમણે એમની હાજરી બતાડી છે, આપી છે. આટલા બધા કાર્ય વ્યસ્ત કાર્યક્રમો છતાં પણ એમના પ્રજાજનો ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકેનું કર્તવ્ય કેવું હોય, કેવી રીતે એને નિભાવાય, એ જો કોઈની પાસેથી શીખવાનું હોય તો એ માનનીય અમિતભાઈ પાસેથી આપણે બધાએ શીખવું. વડાપ્રધાનશ્રીને તો આપણે કાર્ય પદ્ધતિનો સૌથી વધારે લાભ ગુજરાતને મળ્યો છે. કઈ પરિસ્થિતિ હતી, કેવી પરિસ્થિતિમાંથી આજે ગુજરાત કયા લેવલે પહોંચ્યું છે, ગુજરાત મીન્સ ગ્રોથ એ લેવલે ક્યારે પહોંચ્યા, કેવી પરિસ્થિતિમાં હતા અને એ પરિસ્થિતિમાંથી માન્ય વડાપ્રધાન શ્રી આપણને અહીંયા સુધી લઈ આવ્યા છે. એમના નેતૃત્વમાં આપણે બધા દેશ અને દુનિયાને બતાડ્યું છે કે ગુજરાત એ અત્યારે સાચા અર્થમાં વાઇબ્રન્ટ અને જે નવા નવા ઉભરતા ક્ષેત્રો છે એની અંદર ક્યાંય કોઈને વિકાસ દેખાતો હોય તો એ ગુજરાતમાં દેખાય છે. અને આ ગુજરાતનું હર હંમેશ જે રિઝલ્ટ આપણે પબ્લિક સુધી પહોંચાડી શકીએ છીએ એનું જો કોઈ કારણ હોય તો એ કાર્યકર્તા છે. કે સરકાર અને સંગઠન બે એક છે એટલે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન છે. આપણને જે માહિતી, નાનામાં નાની માહિતી તમારે જોઈતી હોય તો માન્ય પાટીલજીના ત્યાં આગળ એટલે આપણા પ્રદેશ કાર્યાલય ઉપર ફોન કરો તો તમને વિધિન એ મિનિટ, એવું કહેવાય કે વિધિન એ સેકન્ડ તમને પાછી રિવર્સ આવી જાય કે તમને આ જોયું તો તમે આ લઈ જાઓ. આ લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણને આ બધી જ વસ્તુ મળતી હોય ત્યારે આપણે તો બધાએ આ 26 26 લોકસભા ને એમાંય પાટીલજીનો કાર્ય મંત્ર છે કે 5 લાખથી વધારે વોટથી દરેકે દરેક લોકસભા આપણે જીતવી છે.
અને સરકાર તરીકે અમારે જે કામ કરવાનું હશે એ તમારી પાસેથી, તમારી સાથે રહી અને એ કામ અમે કરીશું. આપણે સૌ સાથે મળી અને 26એ 26 સીટો 5 લાખથી વધારે વોટથી જીતીશું એવો અહેસાસ આપણા રાષ્ટ્રીય અધ્યક્ષને આપીએ, જેથી કરીને એમને એમ થાય કે ના, 26એ 26. અને આપણા માટે પણ માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડીશું અને સાથે સાથે 26 સીટો પણ આપણે ત્રીજી વખત આપવાના છીએ. એટલે આપણા માટે બી એક ગૌરવવંતો આ સમય છે. તો આપણે એના માટે માન્ય નડ્ડાજીને વિશ્વાસ અપાવીએ અને આપણે સૌ સાથે મળી અને અમિતભાઈ શાહ સાહેબનું તો આજે કાર્યાલયનું અહીંયા ઓપનિંગ આજથી થઈ જ ગયું છે, તો આપણે સૌ સાથે મળીને અત્યારથી જ 26એ 26 સીટો જીતવા માટે કામે લાગીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.